Akashvani जो ही भुज केंद्र आहे। રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. બાભણું સ્ટુડિયો में ફરી આયા આहीं ડૉક્ટર રીશી જોશી. આંકે યાદ આય ને? ऐं ऋषि સાહેબ સે અમણી કે મિલાયા આहीं અને ઋષિ સાહેબ जी ॻाल्हियूं પણ કરાયું हुई। પણ ફરી ઋષિ સાહેબ हिकिड़ी નવી ॻाल्हि ખણીને આયા આहीं। વર્ષો સુધી, લગભગ અઢાર વર્ષથી ગણેશ કચ્છી નાટક મંડળી સાથે જોડાયેલા આहीं। મૂંખે વધારે મજા એટલે આવે ઋષિ સાહેબ કે મળીને કે ઈ કચ્છી में જ નાટક કરીએ તા અને એની जी મંડળી જો માત્ર ઉદ્દેશ્ય એટલો आहे કે કચ્છી में મણી કે મનોરંજન પીરસણું. ઋષિ સાહેબ મુંજા સાહેબ અહીં એટલે પેંડ માસ્તર પણ અહીં અને નાટક માથે પીએચડી ક્યાં અહીંયા. તો હલો ઋષિ સાહેબ કે પા હુમસે આવકાર્યું. ઋષિ સાહેબ, Akashvani Bhuj પરિવાર આકે ખૂબ ખૂબ આવકારે હતી. મુંહિંજો પહેલો સવાલ અहिड़ो आहे કે ગણેશ નાટક મંડળી में અહીં અઢાર વર્ષથી જોડાયેલા આહિયો, તો સૌપ્રથમ મૂંખે ગણેશ નાટક મંડળી जी શરૂઆત ક્યારથી થઈ, ગણેશ નાટક મંડળ जा કોરો કોરો ઉદ્દેશ્ય અહીં અને ગણેશ નાટક મંડળ હેવર કોરો પ્રવૃત્તિ કરી રહી હે, એ મૂકે અને આકાશવાણી જે શ્રોતાએ કે સમજાયો.
જી. હમ ભુજ में हिकिड़ो બહુ સારો નાટક, લેજેન્ડરી નાટક हिकिड़ो ચાલુ હો. इन जी સ્ટારકાસ્ટ બહુ વॾી હુઈ, એટલે इन દરમિયાન में અहिड़ो थिए કે મિળે જ કલાકાર જો રોજ વારો ન અચે, કારણ કે સીન ગોઠવા જ इन પ્રમાણે ટાઉન હોલ જે આંગણ में અસાંખે પ્રેક્ટિસ કરણી પए, એટલો વॾો અસાંજો કાફલો હુઓ આખો.
જી
इन में અસીં અમુક ખણખુંતિયા મિળે નેવરા વેઠા હુઆસીં.
જી
इन में અસાંજા हिकिड़ा નલિયા जी અંદર વર્ષો સુધી જેકો ગણેશ મંડળ કરીને હલાઈ હતા અને વર્ષોથી લોકો ગણેશ ઉત્સવ કરી હતા, અहिड़ा અસાંજા રમેશ ગોહિલ ई वेठा हुआ ને એની અસાંજા પ્રકાશ ગોસ્વામી ને રાજેશ દવે ને અહિड़ा અસાંજા ચાર પાંચ મિત્ર મિળે હુઆ, વડીલ મિત્ર મિળે, એની વટે વેઠા હુઆ ને એની કે ચયો છે પા કચ્છી में हिकिड़ो નાટક કર્યું તો એકાંકી કરીબો હલતો ને પર દેશી અબડાસી जी કચ્છી में ઇનકી જો ચયો તો ઉતે ई નલિયા में જેકો અહિड़ा નાટક કરીંદા હુઆ, इन में એનો हिकिड़ो નાટક ई ખણી આए કે વિનીએ जी લીલા કરીને ई નાટક आहे.
જી હમ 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 હમ
હા, ई
જી
ईअं કરીને એની નાટક જો રીડિંગ ચાલુ કયો. રીડિંગ ચાલુ કરતે કરતે इन जी રિહર્સલ્સ કયો અને તેની એની કहिड़ो લॻો કે હાણે હી નાટક પાણ કચ્છી में તૈયાર त કયો, પણ પાંખે બોલાईंदો કેરु, પાંખે ચए કેરु કે અચો અહીં. એટલે નલિયા में સૌથી પહેલો इन जो શો કયો.
અને હરે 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 અસીં ગણપતિ में इन जो શો કયો हुओ અને નલિયા વારે ગણ ગણેશ મંડળ जी સાથે અસાંજો સીધો કનેક્શન इन में જોડાણું हुओ, એટલે અસાં અસાંજી ટીમ जो નામ જ ॾिનો શ્રી ગણેશ કચ્છી નાટ્ય ગ્રુપ.
બરાબર.
અને हिन નાટ્ય ગ્રુપ जी તેની ईअं चओ न કે વિધિવત ન પણ સ્થાપના થઈ हुई हुई. અને પોઈ હરે હરે અસાંખે पंहिंजे વ્યસન લॻો કે કચ્છી में નાટક કरियूं.
હમ
અને કચ્છી में નાટક કરે જો વॾો જેકો અસાંજો કારણ हो ने इहो કે હાણે पंहिंजे घर परिवार में કચ્છી નિકરે थी,
હમ
त कच्छी भाषा जो संवर्धन करिणो आहे त कुर करिणो.
હમ હમ
એટલે અॼु जी तारीख़ में असीं छाती ठोकीने चऊं था કે કચ્છ में रही कच्छी भाषा जो संवर्धन करती कच्छी में નાટક કરતી કચ્છ जी हिकिड़ी टीम आहे.
ભા ભેણું, મુંહિંજો પ્રોગ્રામ પણ કચ્છી में आहे અને અહીં મળે મુંહિંજી કચ્છી કે વખાણ્યો હતા, એ મૂંખે મજા અચે थी. મૂંખે ગણેશ નાટક મંડળ જો સાહેબ સૌથી કોઈ વધારે પાર્ટ ગમ્યો હોય ને તો ફેમિલી જો કોઈ પણ સભ્ય એ નાટક ન ॾिसी સઘે. અને અન નાટક में આઉં त સોયો आहे, માફીક માં મંગા તો કે હજી નાટક નેર્યા નહીં, પણ આઉં અहिड़ो સોયો आहे કે સઠ વરે જે ડોસલથી કરીને છ વરે જે છોકરે સુધી એ ફેમિલી में વહીને એ નાટક નેરી શકો. આજકાલ મનોરંજન બહુ છીછરો થઈ ગયો आहे, બહુ સસ્તો થઈ ગયો आहे. તॾહિં हिन ઉમદા વિચાર સાથે પ્રવૃત્તિ કરો था, તવ્હાંખે મુશ્કેલીયું પણ અચીંદી હૂંદિयूं, આંખે બજેટ जी પ્રોબ્લેમ થીંદી હૂંદી, આંખે પૈસે जी પ્રોબ્લેમ થીંદી હૂંદી, આંખે કલાકાર जी પ્રોબ્લેમ થીંદી હૂંદી. त આમે અहिड़ો કયો ફેક્ટર आहे આંજે આંજે નાટક મંડળી में જેકો આંખે જોડીને રખે થો?
અસીં आहे ને કાયમ ई ચऊं કે અસાંજો નાટક जी जेको આખી કલાકારनि जी ने સહાયક जी આખી જેકો અસાંજી ટીમ आहे ને, ઇનખે અસીં ટીમ ચऊं ज નથા, ઇનખે અસીં પરિવાર ચऊं था. અને એટલે સુધી કે અસાં ॿ કે જॾહિં કોરોના થયો ને કોરોના પોઝિટિવ में અસીં ઘર में ક્વોરન્ટાઇન હુઆસીં ને, त અસાંજા સગાવાલા જેતિરા ઘરે ન આયા ને અસાંજી બારી में પુછા કરે લાइ, એતિરી અસાંજી નાટક जी ટીમ આવી. અને રોજ જॾહિં પણ કંઈ ખોટ્યો હુએ त ई પુॼાઈ વેંદલ અસાંજી નાટક जी ટીમ હુઈ. એતિરા અસીં હિન હિકड़े में जा મિળે ई हिकिड़ो जो न पंहिंजी देसी कच्छी में पंहिंजो કે ई हिंद जन ભાઈબંધી आहे, અસાંજી અहिड़ी आहे મિણી जी કે ઘર પરિવાર जी મિણી जी મિણી खे ख़बर हुए. અસીં જॾહિં કોઈ નવે પાત્ર કે અંદર गिनंदा आहियूं ने टीम में, त અસીં કાયમ ई ચऊं કે ई કલાકાર ગમે તેડો હુએ, માળું અસાંખે ખાસો ખપંદો.
હા,
કારણ કે ઇનખે અસીં જॾહિં મંચ તે રજૂ કरियूं ને તॾહિં અસીં પ્રી રોલ અનાઉન્સમેન્ટ में હંમેશા બોલો था. દર વખતે અસીં જેॾા શો હુએ ને તॾહિં પ્રી રેકોર્ડેડ ને અસીં માઇક ખણીને બોલો કે અસાંજા નાટક ॾાॾો સોરો ને પોતરા વહુ ભેગા વહી અને નેરી સઘે અहिड़ा હૂંદા. શરમ में કોઈ जी અખ નીચે ન થીંદી, બ અર્થ વાળા અસાંજા નાટક ન હૂંદા. જॾહિં અहिड़ा અસાંજા નાટક પણ અहिड़ा હુએ त સામે માળું અસાંખે અહિड़ો ખપે કે જંહિંખે રજૂ કरियूं त સમાજ में ख़બર હુઅણી ખપે કે ઈ ચોખો માળું आहे.
इन जे कारणे मिड़े વ્યવસ્થિત મિડે ભેગા થયા આહિयूं ને इन जे कारणे અસાં में કॾહિં ई न आयो કે અસીં ટીમ में આહિयूं, અસીં પરિવાર में આહિयूं। અને ॿई जेको મુશ્કેલીअ जी ॻाल्हि कई न, મુશ્કેલી में અસાંખે સૌથી વધારે મુશ્કેલી થીંદી હુઈ ને त हेॾा जी हिकिड़ी पंहिंजी मिणी जी માનસિકતા आहे કે પાંખે ટિકિટ શોઝ ન આહિનિ नेरना, મિડે ફ્રી में ખપે થો। इन जे कारणे कुर थिए थो કે આયોજક તે આર્થિક ભારણ વધે થો, એટલે આયોજક અસાંખે અસાંજી મહેનત પ્રમાણે जा સામે જેકો ॾिયणा ખપે, અસાંજે ખર્ચે પ્રમાણે જેકો ॾिયणा ખપે ई નથા ॾेई સઘે। અને ई ज અમદાવાદ, મુંબઈ, વડોદરાથી નાટક અચીંદા હુએ તંહિંજી હજાર હજાર ॿ ॿ હજાર રૂપિયા ટિકિટ ખર્ચીને ભુજ में જ નાટક નેરાંદા। त अहिड़ो थिए કે ઘર કી મુર્ગી દાલ બરાબર કરીને કોલા નાટક खे અॻિયાं વધારીંદા। અॼु દીપેશભાઈ શ્રોફ જहिड़ी ખમતીધર મેળે સંસ્થાऊं जेको हलाईं था, ई ગચ ખર્ચો કરી હતા નાટક પુઠિયાં કે નાટક જીવતો રહે, પર ई हिकिड़ो માણહू, ॿ માણહू, ॿ સંસ્થાऊं, टे સંસ્થાऊं केतिरो टाइम સુધી ખર્ચો કરણી? ઓડિયન્સ खे જાગણું ખપંદો કે સારી વસ્તુ પાણ દર વખતે નેરિયું था त એની કે આર્થિક ટેકો એતરે કरणो ખપંદો। અસાંજી હિંટાણે ॾह ॼणे जी ટીમ आहे, ॾह ॼणे में हिकिड़ो મજૂર ન, કોઈક જીએસટી ઇન્સ્પેક્ટર आहे, કોઈક મું જहिड़ो यूनिवर्सिटी में એડમિનિસ્ટ્રેટર आहे, કોઈક મુંહિંજી ઘરવારી જहिड़ो आहे कॉलेज में અધ્યાપક आहे, કપિલ જहिड़ो आहे, કોઈક बैंक में आहे, કોઈક શોરૂમ જો મેનેજર आहे, કોઈક જો पंहिंजो બ્યુટી પાર્લર आहे। ऐं चौअनि પ્રોફેશન में સારી જગ્યા તે સેટ થયેલ આહિનિ, એટલે કોઈ કે પૈસે લાइ કરે નાટક નથા કરીએ, પણ જેકો ॿ મહિના टे મહિના રિહર્સલ કરતા हुए તંહિંજો પેટ્રોલ ધોખાઈંદા હુએ કે इन પુઠિયાં કॾહિં ખાધો છॾિણો પए त सांझ ख़ाली ચાંहि મથે इन खे રાત કઢણી પए, તॾહિં અહિड़ો थिए કે ઇનકે ફૂલ ન તો ફૂલ जी પાંખડી જેતિરો ઇનखे મિલી સઘે એતિરો ઓડિયન્સ પિંડ પણ કરદી थिए। ખાલી ગણેશ કચ્છી નાટ્ય ગ્રુપ લાइ કન ન, હિતે કોઈ પણ અહિड़ा વોલન્ટિયર થિયેટર ગ્રુપ જેટલા હલે था એની મિણી લાइ કને। ई હિંટાણે સૌથી વॾી આર્થિક હિકડી સૌથી વॾી મુશ્કેલી आहे અસાંજી।
ભાભીણું અજ મણી કે મુફત બોરો ખપે થો અને મુફત जी મજા ઘણી जी हिकिड़ी આદત, આદત શબ્દ જ વાપરીંદો, આદત પા મણી કે પઈ વઈ आहे.
જી
નાટકની जी ॻाल्हियूं त पाण કરિयूं था, પણ મૂંખે નવો સવાલ સાહેબ આંખે અहिड़ો પુછણો आहे કે અઢાર વર્ષ જો આંજો અનુભવ आहे, આંખે સારા નરસા અનુભવ મિળે નાટક મંડળી में थिया हूंदा, પણ કોઈ અહિड़ો પ્રસંગ, યાદગાર પ્રસંગ રહી વિયો હોય કે હંમેશને માટે આંજે સ્મૃતિપટ में અંકિત વે?
જી અસીં દરેક નવો નાટક જેકો વર્ષે તૈયાર કર્યો ને એન જો પહેલાં હિકડી અસાંજી પ્રથા જहिड़ો થઈ રહ્યો કે પહેલો નાટક અસીં ગોકળ આઠમ જો કર્યું મુંદ્રા में। ई અસાંજા એટલા સારા આયોજક અસાંજા કે ई અખ મીચીને અસાંખે પુછે ન નાટક જો નામ કરો आहे, કલાકાર કેર ऐं કોરો आहे, पंहिंजो ई આયોજન થઈ વિયો आहे, નાકે અચી जो आहे। ई અસાંજો ફિક્સ हुओ। આર ડી સ્કૂલ જે ગ્રાઉન્ડ में અસીં હુતે પરફોર્મ કયું।
ઓॾા સાહેબ વરસાદ पियो, અસાંખે ચાલુ નાટક ઊભો રહીને ચવણો पियो કે બાપા વરસાદ પए थो ऐं અॼु वञो, પાણ ॿई યાર जो शो करींदासीं। अहिड़ो भुज में पण ॿ ठिकाणे थियो आहे, मारुति प्लॉट्स में थियो आहे, रघुवंशी नगर में थियो आहे। કે ઓॾા મૂંખે બરાબર યાદि आहे, અસીં ત્રે વરસ પહેલાં, ત્રે કે ચાર વરસ પહેલાં જો जी કોરોનાથી જસ્ટ પહેલાં जी ॻाल्हि आहे, અસાંજો નાટક ઓॾા પરફોર્મ થયો તે મારુતિ પ્લોટ્સ में, એની ખબર હુઈ વરસાદ जी આગાહી आहे, એટલે એની જેકો સિટિંગ અરેન્જમેન્ટ કયું ને, એન જો મંડપ એની વચ में જેકો વચે જો આખો ગાળો એની પ્લાસ્ટિક વાળો બંધાઈ રાખ્યો કે પોઈ નાટક ડિસ્ટર્બ ન થીણું ખપે। ઓડિયન્સ બોટો બોટ ખુરશી રખી ગુડા મથે ચડાઈને આખી વેઠી હુઈ, અહીં નાટક ચાલુ રખો, અસાંખે નેરણું आहे। અસાંખે ॿ ठिकाणे ચવણું ખપે કે અસીં ॿई યાર કે તારીખ ॾियूं था, વધારે जा અસીં રૂપિયા નહીં ગિનો, ऐं અॼु વञો, અॼु વરસાદ બોરો आहे।
ભાભીણું, નાટક હિકડી લાગણી आहे અને ખરેખર સાહેબ ગાલિયું સુણીને પણ રૂવાણા ઊભા થઈ તા વઞે।
जी
છેલ્લો સવાલ સાહેબ અहिड़ો आहे કે નાટક जा પ્રકાર કેતિરા અને કયા કયા નાટક પાણ ભજવી શકું? મૂંખે ખબર आहे ત્યાં સુધી મોનો એક્ટિંગ, સ્કીટ, માઇમ અને એકાંકી.
હમ હમ
તો બહુ ટૂંક में અસાંજે આકાશવાણી જે શ્રોતાએ કે નાટક जा પ્રકાર સમજાયો.
સામાન્ય રીતે નાટક जा પ્રકાર ઘણા હોઈ શકે, પણ इन जे पाण ही जेको पाण वर ॻाल्हि कई न કે એકાંકી, સ્કીટ, માઇમ, એક પાત્રી અભિનય, ही મેળે આઉં કદાચ ઈअं ચવાં ને કે ભજવણી જે સમય આધારિત ई મિળે અહીં તંહિંકડા ફૂલ લેન્થ પ્લેઝ અહીં જેકો સામાન્ય રીતે વॾા નાટક માં નેરંદા તો ॾેઢ ॿ કલાક અઢી કલાક जा નાટક में।
જી જી
પોઈ એકાંકી નાટક आहे जेको हिकिड़े ज અંક में એટલે हिकिड़ी ज ઘટના में ई નાટક પૂરો थिए थो। પોઈ અહીં જેકો પાણ ॻाल्हि कई સ્કીટ, त હાણે સ્પર્ધાએં जा अलॻि अलॻि અર્થઘટન ને પાણ મિણી જો ગુજરાતી અનુવાદ કરેલા વઞો त इन में ई સ્કીટ જો લઘુ નાટિકા અનુવાદ થઈ વિયો आहे, પણ હકીકત में જે પાણ વેરીફાઈડ સોર્સ में એનું વઞો त બ્રિટાનિકા એન્સાઇક્લોપીડિયા जी जेको ડિક્શનરી आहे ई સ્કીટ જો અર્થ અહિड़ો ચએ थी કે a short funny story or performance.
હમ જી હમ જી Okay
એટલે કદાચ इन जी શોર્ટ સ્ટોરી હુએ, કદાચ ई કટાક્ષિકા હુએ, અहिड़ો इन जी અંદર હોઈ શકે।
જી
પોઈ હિકિड़ો આયો त માઇમ જેકો મૂક અભિનય કરિयूं था અને એક પાત્રી અભિનય, હીअ ख़ासि છોકરે खे અॼु में સિખી ज़रूर आहे કે એક પાત્રી અભિનય એટલે हिकिड़ो ज પાત્ર ભજવે જો आहे।
જી
हीअ ઘણી વખત છોકરો જો પાત્ર ભજવે લાइ કને માં કે ભેગી તેડી અચनि, પે કે તેડી અચनि, त ઈ દ્વિ ત્રી પાત્ર ભજવા અચनि, त એક પાત્રી નહીં।
ભાભીણું સાહેબ એક પાત્ર અભિનય જી ગાલ કરી હતા તો થોડું આ મુજા વખાણ પણ આકે કર્યા કે યુથ ફેસ્ટિવલ में એક પાત્ર અભિનય में યુનિવર્સિટી में ફર્સ્ટ અહીંયા અને આઉં જેન કોમ્પિટિશન में वो નોડા પણ દ્વિપાત્રી અને ત્રિ ત્રિપાત્રી વાહ.
વાહ. <laughs>
એટલે ખરેખર આ ઘણે મેળે નાટ્ય કલાકાર કે ના ખબર કે એક પાત્રીય અભિનય કરો आहे.
ही त ठहियूं ॻाल्हियूं ગણેશ નાટક जूं, अने हजीए ગણેશ નાટક जूं, નાટકે जूं ने નાટક મંડળી जी ॻाल्हियूं त मूंखे गोंद करणियूं आहिनि, पण हाणे टेम ठही रहियो आहे रजा गिने जो। आकाशवाणी जे Bhuj केंद्र तानु ही प्रसारण ई सुणो था। ऐं अहींया विष्णु गोर હલો કરિયું ગાલ जे ઉપક્રમે हेड़ियूं जी शिक्षण साहित्य संस्था નાટક કલા વારસો ઓઠા ચોઠા સુણતા રોજા। અને હા, ગણેશ નાટક મંડળી में અહીં નાટક નેર્યા આયા કે ના નેર્યા, અને નેર્યા આયા તો મૂંખે ફોન કરીને ચોજા કે આકે ગણેશ મંડળી जा નાટક કहिड़ा લગે था। ત્યાં સુધી મૂંખે રજા ॾियो, અચી જા।